માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યું.
છેલ્લા કેટલાક દિવસથી ઠંડીના પ્રમાણમાં ખૂબ જ વધારો થયો છે, જેથી ઝૂંપડા અને ભૂંગામાં રહેતા અને કાચા મકાનોમાં રહેતા લોકોને ધાબળાની અત્યંત જરૂર છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા 15 દિવસથી અમે લોકોએ ધાબળા વિતરણ શરૂ કર્યું છે. જુદા જુદા વિસ્તારોમાં પહોંચ્યા છીએ, પણ હજુ પણ ધાબળાની માંગ વધી રહી છે. એટલે દાતાશ્રીઓને મારી અપીલ છે કે અમને જેટલા પણ ધાબળા આપવામાં આવશે એ જે જરૂરતમંદ લોકો છે એના સુધી આ ધાબળા પહોંચાડવામાં આવશે. અત્યારે અમને ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર તરફથી હસ્તે રમાબેન શિરીષ મહેતા વર્ધમાન નગર દ્વારા 150 ધાબળા મળ્યા છે. બિપિન મોહનલાલ મહેતા વર્ધમાન નગર એમના તરફથી અમને 30 ધાબળા મળ્યા છે અને અનિલ મોહનલાલ મહેતા વર્ધમાન નગર એમના તરફથી 20 ધાબળા મળ્યા છે. તેમજ મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ પાર્લા મુંબઈ એમના તરફથી અમને 50 જેટલા ધાબળા મળ્યા છે. કેતનભાઈ ચોથાણી તરફથી પણ અમને 30 જેટલા ધાબળા મળ્યા છે. શ્રી લક્ષ્મી વણકર ઉત્પાદકોની સહકારી મંડળી બળદિયા દ્વારા અમને ગરમ સાલો પણ આપવામાં આવી છે. આવી રીતે જ્યાં જ્યાંથી અમને ગરમ કપડાં કે બ્લેન્કેટ, ધાબળા, ઓઢવા પાથરવાની વસ્તુઓ જે પણ મળે છે એ અમે જુદા જુદા વિસ્તારોમાં જઈને જે જરૂરતમંદ લોકો છે, ભૂંગા ઝૂંપડામાં રહે છે, ઉપર આભ નીચે ધરતી, એવા ખુલ્લામાં જે પડ્યા છે એમને અમે આ ગરમ વસ્તુઓ પહોંચાડીએ છીએ. 2 દિવસ પહેલાં જ અમે માધાપરના જખ મંદિર પાસે જે લોકો પાસે કપડાં નહોતા અને પહેરવા માટે પણ ઓછા કપડાં હતા એવા લોકોને ઠંડી સામે રક્ષણ આપી અને ઠંડી સામે એમને અમે સજ્જ કર્યા છે. એના નાના બાળકોને પણ કપડાં પહેરાવ્યા છે, કારણ કે આ ઠંડી એવી છે કે જો લોકો ખુલ્લામાં પડ્યા હોય તો એમને નુકસાન થઈ શકે, તો આવા લોકોને પણ આપણે બચાવવા પડશે. જેઓ અત્યારે સાવ ખુલ્લામાં પડ્યા છે, ભૂંગા ઝૂંપડામાં રહે છે, એમને પણ ધાબળા પહોંચાડવાનું માનવજ્યોત સંસ્થાએ શરૂ કર્યું છે અને લોકોના સહકારથી, દાતાશ્રીઓના સહકારથી આ પ્રવૃત્તિ આગળ ધપી રહી છે. જેમ જેમ ધાબળા આવે છે તેમ તેમ અમે વિતરણ કરતા આવ્યા છીએ અને જે જે વિસ્તારની માંગ આવી છે ત્યાં પણ અમે પહોંચી વળ્યા છીએ અને લોકોને ધાબળા વિતરણ કર્યા છે.
તમારા મનની વાત maanews live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.